નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં જાણે નકલીઓનું આભ ફાટ્યું છે. જી હા, વારંવાર નકલી ડોક્ટર, નકલી શિક્ષક, નકલી આઈએએસ અધિકારી, નકલી વકીલ, નકલી જજ સહિતના અધિકારીઓની જાણે ભરમાર થઈ ગઈ છે અને વારંવાર ગુજરાતમાંથી આવી ઘટનાઓ સામે આવી રહી છે. સરકાર આ મામલે મૌન છે, કારણ કે તંત્રની કોઈ એવી ઠોસ કાર્યવાહી જ્યારે પણ કોઈ નકલી વ્યક્તિ, નકલી અધિકારી ઝડપાય ત્યારે જોવા નથી મળતી અને જેના કારણે જ આવા નકલીઓનો જાણે રાફડો ફાટ્યો છે. ત્યારે ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડ ગુજરાતમાંથી સામે આવ્યો અને આ સમગ્ર તપાસ બાદ હવે એક વાત એ પણ સામે આવી છે કે ન માત્ર હોસ્પિટલો પરંતુ ગુજરાતમાં નકલી લેબોરેટરી, એટલે કે જેમની પાસે લાયસન્સ નથી અને જેમની પાસે લેબ ટેકનિશિયન નથી, જેમની પાસે પેથોલોજિસ્ટ નથી, એવા લોકો પણ હાલ લેબોરેટરીઓ ચલાવે છે. એટલે કે લેબોરેટરીઓના પાટિયા પણ હવે તો વેચાતી મળી રહ્યા છે. જે લેબોરેટરીમાં લોકોના રોગનું નિદાન કરવામાં આવી રહ્યું છે, આવી લેબોરેટરીમાં ના તો કોઈ પેથોલોજી હોય છે, ના તો કોઈ વ્યવસ્થિત લેબ ટેકનિશિયન હોય છે. પરંતુ ત્યાં સુધીની વાત તો દૂર, ધોરણ 10 અને 12 ભણેલા વ્યક્તિઓ પણ હવે અમુક વિસ્તારોમાં લેબોરેટરીઓ ખોલીને બેઠા છે અને છતાં પણ તંત્રની આ મુદ્દે કોઈ કાર્યવાહી જોવા નથી મળતી. હોસ્પિટલોમાં પણ તમે જાઓ, લેબોરેટરી અને ડોક્ટરોની જે સાંઠગાંઠ છે, તેમનો જે કમિશનનો ધંધો છે અને જેના કારણે જ કોઈ વ્યક્તિને વધારે તકલીફ હોય કે ના હોય, પરંતુ ડોક્ટર તરફથી રિપોર્ટ કરવાનું કહેવામાં આવે છે. ત્યારે ગુજરાતમાં અંદાજે 10,000 જેટલી ગેરકાયદેસર લેબોરેટરીઓ ચાલે છે. પેથોલોજિસ્ટ ફરજિયાત હોવા છતાં 10થી 12 ધોરણ ભણેલા લોકો પણ લેબોરેટરી ચલાવે છે અને તંત્ર નિષ્ક્રિય છે. બધું જ રામ ભરોસે, એટલે કે સિસ્ટમ આખી રામ ભરોસે ચાલી રહી છે, કારણ કે દર્દીના જે રોગનું નિદાન જ એક રિપોર્ટ પર થતું હોય છે અને આવા જ રિપોર્ટ સામે હવે, એટલે કે લેબોરેટરીમાં જે રિપોર્ટ થાય છે તેની તરફ આંગળી ચીંધાઈ રહી છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ ગુજરાતમાં કોઈ જ અમલ નથી, એટલે કહી શકાય ગુજરાતમાં બધું રામ ભરોસે હાલ તો ચાલી રહ્યું છે. તો ગુજરાતમાં લેબોરેટરી કોણ ચલાવી શકે, તેના માટેની યોગ્યતા શું? આ અંગે 19 વર્ષથી ગુજરાત સ્ટેટ પેથોલોજિસ્ટ અને માઇક્રોબાયોલોજિસ્ટ એસોસિએશન અને બીજી તરફ રાજ્ય લેબ ટેકનિશિયન વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે અને જેને લઈ 2010માં હાઈકોર્ટ તરફથી ચુકાદો આપવામાં આવ્યો હતો કે કોઈપણ લેબોરેટરીમાં ડિગ્રી ધરાવનાર પેથોલોજિસ્ટ એટલે કે ડોક્ટરની હાજરી હોવી જરૂરી છે અને આ જ ચુકાદાને 2017માં સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. ત્યારે સુપ્રીમ કોર્ટે પણ હાઈકોર્ટના આ ચુકાદાને માન્ય ઠેરવ્યો હતો અને જણાવ્યું હતું કે કોઈ પણ રિપોર્ટમાં પેથોલોજિસ્ટની, એટલે કે એમડી પેથોલોજિસ્ટની સહી હોવી જરૂરી છે. એની સાઇન વગરનો કોઈ પણ રિપોર્ટ છે તેને માન્ય ગણવામાં નહીં આવે. અને છતાં પણ આ કાયદાનું કોઈ જ પાલન ગુજરાતમાં થતું નથી અને બે રોકટોક જે કહી શકાય કે ડિગ્રી વગરના ડોક્ટરો, ડિગ્રી વગરના લેબ ટેકનિશિયનો લેબોરેટરી ચલાવી રહ્યા છે અને આ લેબોરેટરીનો ક્યાંક ધીકતો ધંધો ગુજરાતમાં હાલ તો ધમધમી રહ્યો છે. તો ગુજરાતમાં નકલીની ભરમાર વચ્ચે પાટણના સાંતલપુરમાંથી એક નકલી ડોક્ટર ઝડપાયો છે. જી હા, ડોક્ટર સુરેશ રાઠોડ નામનો વ્યક્તિ કે જે અનાથ બાળકને દત્તક તરીકે કોઈ નિસંતાન દંપતીને વહેંચવાનો ગોરખધંધો કરતો હતો અને 3 દિવસ પહેલા તેની ધરપકડ કરી લેવામાં આવી છે. સાંતલપુરના કોરડા ગામનો આ ડોક્ટર સુરેશ ઠાકોર કે જેમણે એક નિસંતાન દંપતીને 1,20,000 રૂપિયામાં એક અનાથ બાળક દત્તક તરીકે રાધનપુર પાલિકામાંથી બાળકનું જન્મનું ખોટું પ્રમાણપત્ર પણ કઢાવી લેવામાં આવ્યું હતું અને આ નિસંતાન દંપતીને આ પ્રમાણપત્ર સાથે આ બાળકને સોંપવામાં આવ્યું હતું. પરંતુ બાળક થોડો ટાઈમ સુધી બીમાર રહેવાના કારણે આ દંપતી જ્યારે આ ડોક્ટરને બાળક પરત કરવા ગયા અને ત્યારે આ સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો, કારણ કે 1,20,000માં આ બાળક વેચ્યું હતું અને માત્ર પરત 40,000 રૂપિયા દેવાની જ્યારે વાત કરી ત્યારે આ દંપતી તરફથી ફરિયાદ નોંધવામાં આવી અને આ સમગ્ર મામલે હવે ભાંડો ફૂટ્યો અને ત્યારબાદ તેની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આ બાળક ક્યાંથી લાવવામાં આવ્યું હતું, આ બાળક છે કોનું અને છેલ્લા કેટલા સમયથી આ પ્રકારે આ સુરેશ ઠાકોર નામનો વ્યક્તિ કે ડોક્ટર આ પ્રકારનો ધંધો કરતો હતો, આ સમગ્ર મામલે એસઓજી દ્વારા હાલ તો તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર કેસમાં આ ડોક્ટર તો ક્યાંક નકલી નીકળ્યો અને તે આ પ્રકારના ગોરખ ધંધા કરતો હતો, પરંતુ એક વાત અહીં એ પણ છે કે રાધનપુર પાલિકામાંથી તેને જન્મનું નકલી પ્રમાણપત્ર પણ કઢાવી લીધું, એટલે એવું કહી શકાય કે સરકારી ઓફિસોમાં ક્યાંક પોલમપોલ ચાલે છે, પૈસા દેતા બધું જ થઈ જાય છે. કારણ કે આ ડોક્ટરે નકલી જન્મનું પ્રમાણપત્ર કેવી રીતે કાઢ્યું અને એ પ્રમાણપત્ર કોણે કાઢી આપ્યું એ અંગે પણ તપાસ થવી જોઈએ, કારણ કે ન માત્ર ડોક્ટર પરંતુ જન્મનું નકલી પ્રમાણપત્ર કાઢનાર વ્યક્તિ પણ એટલો જ ગુનેગાર હોઈ શકે. ત્યારે આ નકલીની ભરમારમાં હવે એક નકલી આઈએએસ ઓફિસર પણ ઝડપાયો છે. જી હા, વર્ષ 2018થી નકલી આઈએએસ ઓફિસર બની અમદાવાદમાં ઘણા બધા લોકોને અત્યાર સુધી તેમણે ટાર્ગેટ કર્યા છે અને હવે એ વ્યક્તિ પોલીસના હાથે ઝડપાયો છે. જી હા, મેહુલ શાહ નામનો આ વ્યક્તિ કે જે મોરબી જિલ્લાના વાંકાનેરનો રહેવાસી છે અને વર્ષ 2018થી નકલી આઈએએસ બની અને અનેક પ્રકારના તરકટો રચતો હતો, પરંતુ અમદાવાદના પાલડી વિસ્તારમાં કાર રેન્ટલનો વ્યવસાય કરતા પ્રતીક શાહ કે જે તેમના તરકટનો ભોગ બન્યા છે અને 2 કાર રેન્ટ પર રાખ્યા બાદ યોગ્ય ભાડું ન ચૂકવતા સમગ્ર ઘટના સામે આવી છે અને પ્રતીક શાહ દ્વારા ફરિયાદ કરાતા મેહુલ શાહ નામના વ્યક્તિનો હવે ભાંડો ફૂટ્યો છે અને ત્યારબાદ પોલીસના હાથે આવતા સમગ્ર મામલે હવે પોલીસે તપાસ હાથ ધરી છે. આ સિવાય એક વ્યક્તિને સરકારી નોકરી આપવાના બહાને રૂપિયા 3 લાખ પડાવી લીધા છે અને ખોટો નિમણૂક પત્ર તેમના હાથમાં પકડાવી દીધો હતો, જે વાત પણ હવે આ ઘટનાની તપાસમાં સામે આવી. ત્યારે નકલી આઈએએસ ઓફિસર બની અને ફરતા મેહુલ શાહની પોલીસે ધરપકડ કરી લીધી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જ્યારે તેની તપાસ અને પૂછપરછમાં એક વસ્તુ સામે આવી કે પોલીસને ઘણા બધા સરકારી ડોક્યુમેન્ટ, સરકારી પરિપત્ર મળી આવ્યા છે અને જેમાં આરોગ્ય વિભાગનો એક પરિપત્ર હતો. આ સિવાય મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ સેન્ટ્રલ ગવર્મેન્ટનો લેટર, ભારત રત્ન ગૌરવ સન્માનિત ધરાવતું ઓળખપત્ર અને બે મોબાઈલ પણ જપ્ત કરી લેવામાં આવ્યા છે. ખેર, આ સમગ્ર મામલે તપાસ થશે અને હવે આગામી દિવસોમાં તેમની વિરુદ્ધ શું કાર્યવાહી થાય તે જોવાનું રહેશે. પરંતુ જે રીતે ગુજરાતમાં હવે નકલીની ભરમાર જોવા મળી રહી છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી રહી છે, કારણ કે કોઈને આવી રીતે નકલી અધિકારી કે પછી નકલી જજ, વકીલ બનતા ડર નથી લાગતો. એનું કારણ પણ એક એ છે કે એવી કોઈ ઠોસ કાર્યવાહી તેમની વિરુદ્ધ થતી નથી. અત્યાર સુધી દાખલો બેસાડાય એવી કોઈ કાર્યવાહી નથી થઈ અને જેના કારણે જ આજે આ સ્થિતિ ગુજરાતમાં છે. તમે વિચાર કરો, 2018થી આઈએએસ ઓફિસર બની અને ફરતો હતો, કેટલા લોકો સાથે છેતરપિંડી કરી હશે, તેમના આ તરકટનો ભોગ કેટલા લોકો અત્યાર સુધીમાં બન્યા હશે. એટલે હવે એ સમય પાકી ગયો છે કે આવા લોકોની વિરુદ્ધ કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તો જ હવે આ નકલીનો સિલસિલો ક્યાંક ગુજરાતમાં અટકશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ચર્ચા કરીશું.